એટલે બે એને ક્યાંય
ચાલુ.
અરે વિપાડે ગયો એ.
તમારું આખું નામ?
બાબુભાઈ ગોવિંદભાઈ વરસરા, ગામ લીલીયા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
હવે જે આ તમારી ઉપર દીપડાએ હુમલા કર્યો એની વિશે જરીક માહિતી આપો, કઈ રીતે હુમલો કર્યો?
અત્યારે હું મારા સાહેબભાઈની વાડીએ જતો હતો રફોલે. એના દાદા એક્સપાયર થઈ ગયા એટલે કે મને કે તમે જરીક વાર જાઓ, ઘડીક બેહો તો હું પછી આગળ આવું. એટલે એની વાડીએ હું ગયો. અમે બે જણા હતા. એટલે 10:30 11 વાગ્યાનો ટાઈમ હતો. ત્યાં અમે બેઠા, પછી ત્યાંથી અમે નીકળ્યા ઘેરે, એટલે મારી વાડીએ આવવા. અને અચાનક ત્યાંથી રસ્તામાં આવતા હતા અને ત્યાં રસ્તામાં આવતા હતા ત્યાં ચાલુ ગાડી ઉપર મને એવો જરીક વાસ દેખાણો કે જનાવરનો અવાજ આવ્યો. જનાવરનો અવાજ આવ્યો એ ભેરો મેં જોયું, એ ભેરો મારો પગ પકડ્યો, પગેથી મેં મુકાવ્યો. એ ભેરો સીધો મારો હાથ પકડી લીધો. હાથેથી મેં ધુંબા મારીને હાથ મુકાવ્યો. હાથ મુકાવ્યા ભેરો એની સેકન્ડમાં પરબારો મને ખંભે ચોંટી ગયો. ખંભે ચોંટી ત્યાં મેં હાથ મુકાવ્યા. હાથ મુકાવીને સીધો એની હાથ એ ભેરો મેં મુકાવ્યો, અહીંયા ખંભેથી મુકાવ્યો, એ ભેરો અહીંયા મારી ગાડી ત્રાહી થઈ ગઈ. હું પાછળ બેઠો હતો. એક ભાઈ મારે ગાડી હકાવતા હતા, એને મારી કોણી લાગ્યા પછી એને ખબર પડી કે વાહે મારા ભાઈને દીપડો વીખે છે. એટલે ગાડી ત્રાહી થઈ ગયા પછી દીપડે મને મૂકી દીધો અને અમે બે ગાડીમાંથી ત્રાહી થઈ ગયા એટલે અમે અહીંયા પડી ગયા. આ ઘટના સ્થળે આ ચાલુ ગાડીમાં આ વસ્તુ બનેલી. ગાડી ઊભી નથી રહી, ગાડી ધીમી પડી. ત્યાં ધીમી પડીને એ ભેરો પરબારો મને એટેક કરી દીધો હતો સીધો.
આ કેટલી તારીખે ઘટના બનેલી છે?
19 તારીખે સાંજે.
19 તારીખે જે ઘટના બની, ઘટનાને તમે આપણે જંગલ ખાતાને જાણ કરેલી છે?
જંગલ ખાતાને જાણ પરબારી કરેલી હતી સીધી. આ મને એટેક થયો એટલે અમે 108ને ફોન કર્યો. 108ને ફોન કર્યો એ ફેરી અમે જંગલ ખાતાને જાણ કરી. જંગલ ખાતું અહીંયા બાજુમાં હશે તે એ આવી ગયા, એણે જોયો, ફોટો પાડ્યો. પછી 108માં અમે સીધા દવાખાને વહી ગયા. મેંદરડે ગયા, મેંદરડેથી અમને જુનાગઢ મોકલી દીધા.
તો 19 તારીખે ઘટના બનેલી, તો આજ કેટલા દિવસ થયા? 25, 26 તારીખ છે ને?
પછી.
25 તારીખ છે, બરોબર. તો 5થી 6 દિવસનો સમય જતા સાથે આગળ કોઈ જંગલ ખાતામાં તમારું કોઈ ધ્યાન દોરેલ નથી કોઈ?
જંગલ ખાતા હવે જે દવાખાનેથી હું પાછો રજા થઈ ગઈ ને પાછો ઘેરે આવ્યો, તીકડે જંગલ ખાતું મારે ઘેરે આવ્યું હતું આવેદન દેવા લેવા કે તને કેદી લગાડ્યું, પછી એની પૂછપરછ મને કરી, દવાખાનેથી હું ઘેરે વહી આવ્યા, પછી આવ્યા ઘેરે.
ત્યાં પિંજરું મેલેલું છે?
અત્યારે પિંજરું મૂકેલા છે, કેમેરો મૂકેલો છે, પણ એ દીપડો પિંજરામાં આવતો નથી, પિંજરેથી પાછો વહી જાય છે. એમાં પિંજરામાં એમ કહે છે કે આ બે દી આવે, ત્રણ દી આવે, કે એ વસ્તુ તો સમજ્યા કે આ દીપડાને કોઈ સંજોગમાં તમે પકડવાની કોશિશ કરો, નકર અત્યારે મને ઈજા કરી છે એની બદલીમાં કોઈક બીજાને કોઈને ઈજા હવે કરે નહીં, એવી મારી નમ્ર વિનંતી કે તમે જરીક ધ્યાન દો અને સ્ટીમ ઉતારો, વધારે બનતા સુધી પકડવાની કોશિશ વધારે કરો. અમને કોઈ નડતર રૂપ કાંઈ થાય નહીં. હવે અમારે રાતને દી વાડીએ જવું હોય, અમારો ધંધો વાડીનો, રાતે રખોલા જવું હોય તો અમને એ બીક ભય વધારે લાગે, એવું જરીક તમે ધ્યાન દો.
હવે સરકાર પાસે તમારી શું અપેક્ષા છે?
સરકાર પાસે તો મારી અપેક્ષા એવી છે કે આમાં કોઈ સહાય જે આવતી હોય એ દ્યો, કોઈ ખર્ચો કોઈ દ્યો, એનો કોઈ મતલબ નથી. કોઈ માણસનો જીવ વહી જાય એમાં જરીક વધારે તમે દ્યો ધ્યાન એમ. કોઈ માણસનો જીવ ન જાય એમ. પૈસા તો આજ છે ને કાલ નથી કોઈ પાસે એમ.
આજ 100 દિવસ વીતી ગયા તે છતાંય જંગલ ખાતાવાળા પિંજરું મેલીને વહી ગયા છે. પછી ત્યાં કોઈ પણ જાતનું હજી દીપડાને જે હજી પિંજરાની અંદર કવરિંગ કરેલું નથી, અને આ ઘટના કદાચ બીજા વ્યક્તિ ઉપર બનશે તો આનો જવાબદારી કોણ?
એ તો હવે જંગલ ખાતાને ધ્યાન દેવાનું હોય ને કે આ જગ્યાએ મને લાગ્યું અથવા બીજા કોઈને લાગે તો એની જવાબદારી કોણ લે એમ.
તમારા ભેરું જે આ ઘટના બની તો કોણ હાજરમાં હતું?
હાજરમાં મારા મિત્ર હતા દીપકભાઈ ધીરુભાઈ સોવટિયા, એ ગાડી હકાવતા હતા અને હું પાછળ બેઠો હતો.